હેલો મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ કચ્છ. ચાલો તો બસ રવાના થઈ ગઈ છે કચ્છ જવા માટે. અત્યારે આપણે જાય છીએ હુડકો, યાત્રીઓને તેડવા પહોંચી ગયા છીએ આપણે હુડકોએ. યાત્રીઓ બેસે એટલે રવાના થઈ જશે આપણે કચ્છ જવા માટે. હુડકોથી યાત્રીઓને બેસાડી દીધા છે. હવે આપણે જાય છીએ લોઠડા. લોઠડાથી યાત્રીઓ બેસાડીને પછી આપણે નીકળી જશું કચ્છ માટે. ચાલો તે હુડકો વાળા હાઈવેમાં ચડી ગયા છીએ આપણે. અત્યારે ગરમી થતી હતી, હવે જો કદાચ ઠંડો પવન આવે તો નાગા બાજુ ટ્રાફિક દેખાય થોડી થોડી. આગળ જોઈ કેવું કે જોઈ લો કેવા વાળ ઉડે હવામાં. એવો મસ્ત ઠંડો પવન આવે એમ લાગે નીંદર આવી જ જાય હમણાં. હું સુવાની વાત કરું ના સુઈ ગયો. જો ભાઈ નીંદરમાં એવું લાગે. ચાલો તો આપણે એક નીંદર કરી લઈ. ચાલો મિત્રો, આપણે લોઠડામાં અંદર થઈ ગયા છીએ. હવે યાત્રીઓને બેસાડી એટલી વાર છે. યાત્રીઓ ચડવા લાગ્યા છે, જેમ જગ્યા મળે એમ બેસવા માંડ્યા છે. આગળ ગોઠવાઈ જાય બધા એટલે રવાના થાય પછી હરવે હરવે. અમુક નદી નક્કી નતા તો ક્યાં બેસવું હોય એમ બેન પણ ગોતી પડે ને બે વાર એટલે ગોતે બધા. ચાલો તો ફાઇનલી લોઠડાથી બધી યાત્રીઓને બેસાડી આપણે ફરી નીકળી ગયા છીએ કચ્છ જવા માટે. બહાર અંધારાનું કાંઈ નહોતું દેખાતું એટલે આવે બગાસા. આપણે ઘરે ખુઈ જાય ને ઉઠીને જોઈ કેટલેક પોગી હી. પેટ્રોલ પંપ બસ ઊભી રહી, તેની અંદર ઉડી ગઈ. લાવ કીધું બતાવી દઉં કેટલાનું પી છે આ. ત્યાંથી આગળ ફ્રેશ થવા એક સ્ટોપ લઈ લીધો. ચાલો તે આપણે નીકળી છે હોટલમાં. તે ભાઈ રિવર્સમાં એટલી વાર છે અને આ ભાઈને કંટ્રોલ બાર થઈ ગયું એવું લાગે છે. હવે કંટ્રોલ નથી થતું, હરવે હરવે લઈ જાય. જો ભાઈ
कैसी अपमानजनक बातें कर रहा है लड़का ये।
રિવર્સ મારે એટલે આપણે આગળ વધી યાત્રા માટે. એ રાત હોય કે અડધી રાત હોય, ગમે ત્યાં ટ્રાફિક તો નડે જ આપણને. ટ્રાફિક વગર મેળ જ ન આવે. અડધી રાત થઈ તો ટ્રાફિક હમાતી નથી અહીંયા. મિત્રો તમે જોઈ શકો છો વહેલી સવારનો નજારો કેવો મસ્ત લાગે છે એ. ચાલો તો આપણે પહોંચી ગયા છીએ પહેલા ધામ પર, શંખલપુર, જ્યાં આવેલું છે બહુચર માતાજીનું મંદિર. ચાલો આપણે જઈએ અને દર્શન કરીએ. મિત્રો તમે જોઈ શકો છો બહુચર માતાજીનું મંદિર જે કંઈક આવું દેખાઈ રહ્યું છે. તેની બાજુમાં ઘણા મંદિરો છે નાના નાના. તો ચાલો આપણે દર્શન કરતા આવી. ચાલો તો આપણે પણ આવી ગયા છીએ મંદિરની અંદર અને તમે દ્રશ્ય જોઈ શકો છો સામે મંદિરના. આ બાજુ જારીવાળી ડિઝાઇન છે મિત્રો, અને સામે છે બહુચર માતાજી, એ તમે જોઈ શકો છો. મિત્રો આરતીનો સમય થઈ ગયો હતો એટલે આપણે આરતીમાં જોડાઈ ગયા હતા. વિડીયોગ્રાફી ના પાડતા જ આપણે વિડીયોગ્રાફી બંધ કરી દીધો હતો. ચાલો મિત્રો તો આપણે આરતી પૂર્ણ કરીને આવી ગયા છીએ મંદિરની બહારે. તો તમે મંદિરના દ્રશ્યો જોઈ શકો છો. મિત્રો મંદિરની બહાર આવતા જ તમને દેખાઈ રહ્યું છે કાચરોલી હનુમાન દાદાજીનું મંદિર. મિત્રો ત્યાંથી આગળ જતા જ તમને જોવા મળી જાય છે ગેટની બાજુમાં બહુચર માતાજીનું વાહન એટલે કે કુકડાઓ. એ બતાવવાનો પ્રયત્ન કરતો હતો પણ ફોકસ એમાં થતું જ નહોતું, એટલે આગળ જ ઉતારવું પડતું હતું. જેમાં જારી આડી આવતી એટલે તમને ચોખવટ નહીં દેખાય, પણ આવી રીતે જાળીમાં રાખેલા હતા કુકડાઓ, જે બહુચર માતાજીનું વાહન છે.
મિત્રો, ગેટની બહાર આવતા જ તમને જોવા મળી જાય છે આ વિશાળ માર્કેટ. અમે વહેલી સવારે પહોંચ્યા હતા એટલે માર્કેટ ખુલ્યું નહોતું, પણ તમે 9 વાગ્યા પછી આવશો તો માર્કેટ ખુલેલું હશે, તમે શોપિંગ કરી શકો છો. પછી સવાર સવારમાં દાદા પાસે ચા પીવા માટે માણસોની ભીડ તો જુઓ તમે. બહુચર માતાજીના મંદિરની પાછળ આ વિશાળ જગ્યા આવેલી હતી, જ્યાં તમે ભોજન કરી શકો છો અને આરામ કરી શકો છો. જો આપણે કબૂતરનો સીન લેવો તો કબૂતરને ખબર પડી ગઈ એટલે ભાગ્યું એ.
जा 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 कबूतर जा जा जा।
જોઈ લો મિત્રો, કેવો મસ્ત વ્યૂ આવે સૂરજનો વાદળનો. ચાલો તે બસમાં બેસી ગયા અને અમુક લોકો જે આવ્યા નતા એની વાત જોઈ. મિત્રો, હવે આપણે જઈએ છીએ મોઢેરા સૂર્ય મંદિર જોવા, તો વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. એટલે બધા ધૂન ગાવા માંડ્યા, માસી બધાને ધૂન ગવડાવી કારણ કે નીંદર ન આવી જાય કોઈને, આ કામ હોઈ જાય ઉઠશે નહીં કોઈ પાછા. રસ્તામાં કામ ચાલુ તો પુલ બનવાનું, એટલે આપણે જોતા હતા, તમને બતાવતો હતો કેવી રીતે કામ ચાલુ હોય, જોઈ લ્યો કઈ રીતે પુલ બને છે. એ બધા મશીનરી જો આ બે પુલ બનાવી જોવે, અને સામે જો ઓલા ભાઈ કામ કરે છે, એટલી ઊંચાઈમાં કામ કરે છે આવા તડકાના. તમે જોઈ શકો છો કેટલી મહેનત કરે છે આ લોકો. ચાલો તે આપણે પહોંચી ગયા મોઢેરા સૂર્ય મંદિરે અને બસની યુટર્ન મારીને પાર્ક કરી લે, પછી જઈએ આપણે અંદર દર્શન કરવા. બસમાંથી ઉતરતા જ આપણે આવો મસ્ત નજારો જોવા મળી જાય છે, જ્યાં તરફ વૃક્ષો આવેલા છે અને પક્ષીના મસ્ત અવાજ જોવા મળી જાય છે સવારમાં. મિત્રો, આ તરફ તમને ઇલેક્ટ્રિક બસનું ચાર્જિંગ પણ જોવા મળી જાય છે. ત્યાંથી આગળ ટિકિટ બારીમાંથી ટિકિટ લઈ તમારે અંદર જવાનું રહેશે. ટિકિટની કિંમત તમે બોર્ડમાં જોઈ શકો છો. આપણે ટિકિટ લઈ લીધી છે, હવે જાય આગળ. મિત્રો, અંદર જતા તમને જોવા મળી જાય છે વિશાળ ગાર્ડન, જેમાં અલગ અલગ વૃક્ષો વાવેલા છે. મિત્રો, સૂર્ય મંદિરનું નિર્માણ સોલંકી રાજા ભીમદેવ પ્રથમે કરેલું હતું. હા, જો કાગડા, આપણે એને જોવા જ નથી મળતા કાગડા. કાગડા જો અહીંયા આવવું પડશે. અહીંયા કોઈક ચંપલા ભૂલી ગયું લાગે, આપણે મળી ગયા છે, જેને જોઈ લઈ જજો. મિત્રો, અહીંયા આગળ તમને પથ્થરમાંથી કોતરીને મૂર્તિ બનાવેલી જોવા મળે છે. મિત્રો, તમે જોઈ શકો છો અહીંથી મોઢેરાનું સૂર્ય મંદિર કેવું મસ્ત લાગે છે. એ આ ઝાડ નીચે જો પથ્થરથી કેવું બેસવાનું મસ્ત બનાવેલું છે. મિત્રો, આગળ જતા તમને જોવા મળી જાય છે આ વિશાળ કુંડ, જેને હાથેથી પથ્થરને કોતરીને બનાવવામાં આવેલું હતું, જે બહુ જ મસ્ત છે. અહીં નીચે જવાના પગથિયા પણ છે. અહીં તમે જોઈ શકો છો પથ્થરને કોતરીને કઈ રીતે પગથિયા બનાવવામાં આવેલ છે અને આકૃતિ બનાવવામાં આવેલ છે. આ બધા જો નીચે જોવા ગયા તો આપણે આયલા જાય જોવા. ચાલો તે આપણે પહોંચી ગયા નીચે કુંડમાં. તમે જોઈ શકો છો કેવી આકૃતિ બનાવેલી છે, કલા બનાવેલી છે. અને આ પાણીમાં માછલી, કાચબા બધું જોવા મળે છે.
ચાલો તો કુંડમાંથી આપણે બહાર આવી ગયા છીએ. હવે જઈ મંદિર તરફ. અહીં બે મંદિર આવેલા છે. એક મંદિરમાં તો સૂર્ય પ્રકાશ નીકળે અને સામે ભગવાનની મૂર્તિમાં લાગે છે. મિત્રો, તમે આ પગથિયા જોઈ શકો છો, જે અલગ અલગ પથ્થરને મૂકી એમાં કોતર કામ કરી પગથિયા બનાવવામાં આવેલ છે અને મંદિર ડિઝાઇન પણ એવી રીતે બનાવવામાં આવેલ છે, જે તમે જોઈ શકો છો. મિત્રો, દિવાલ પર તમે જોઈ શકો છો, જે કોતર કામ કરીને બનાવવામાં આવેલ છે અલગ અલગ કલાને, જેમાં અમુક પશુ પક્ષી પ્રાણી અને અમુક રાજા વિશે પણ શીખ આપવામાં આવેલ છે. તમે કોતરકામ જોઈ શકો છો, બારીકીથી કોતરકામ કરેલું છે પથ્થરમાંથી. મિત્રો, સામેની બાજુનું મંદિર છે, જેમાં ભગવાનની મૂર્તિ રાખેલ છે, જેના માથે પ્રકાશ પડશે, સૂર્યપ્રકાશ. આ મંદિર અત્યારે બંધ છે હતું એટલે તમે દર્શન નહીં કરી શકો. મિત્રો, આપણે આવી ગયા છીએ સામેના મંદિરમાં, જે સૂર્યનો પ્રકાશ પડે છે. મિત્રો, અહીં પડેલ સૂર્યના કિરણો સામે આપેલ મૂર્તિમાં ડાયરેક્ટ માથા પર આવે છે, તેથી મૂર્તિ ચમકે છે અને અદ્ભુત દ્રશ્ય જોવા મળે છે. મિત્રો, ત્યાંથી આગળ આવતા તમને મહાદેવનું પ્રાચીન મંદિર જોવા મળી જાય છે, જે ઘણા વર્ષો પહેલા બનાવવામાં આવેલું હતું. તો મંદિરની બહાર તરફ આવતા તમને ગુજરાતી ભાષા, હિન્દી ભાષા અને અંગ્રેજી ભાષામાં સંપૂર્ણ માહિતી આપેલ હતી અને જે લોકો અંધ હતા તેના માટે પણ અહીં અલગ ભાષામાં માહિતી આપેલ છે, જે વાંચીને તમે મંદિર વિશે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. ચાલો તો બેસી ગયા છીએ બસમાં અને ગરમી થાય છે. ચાલો તો આપણે રવાના થઈ ગયા છીએ ચુડેલમાના મંદિરે જવા માટે. મિત્રો, તમે આ ગેટ જોઈ રહ્યા છો સામે, એ મોઢેરા ગામનો ગેટ છે. મોઢેરા સૂર્ય મંદિર એ બહાર આવેલું છે મોઢેરા. ભાઈ હવે હાઈવે મારવે જવા દઈએ અને ગરમી ફૂલ થઈ છે બહારથી, અને બસમાં કોઈ રાહડા વગરનું ચાલુ કર્યું, બોલો. ચાલો તો ચુડેલ માતાજીના મંદિરે પહોંચવા આવી ગયા છીએ આપણે. બસમાં ઉતરતા જ જોવા મળીએ રાધા કૃષ્ણની અદ્ભુત મૂર્તિ. તો લાવો તમને બતાવી દઉં. મિત્રો, તો આપણે પહોંચી ગયા છે ચુડેલ માતાજીના મંદિરે. અને મિત્રો, તમે ઉપર જોઈ શકો છો ત્યાં ચુંદડી કેટલી માતાજીની બાંધેલી છે. એ ઘણી બધી ચુંદડી ઉપર માતાજીની બાંધેલી છે. ચાલો તો આપણે માતાજીના દર્શન કરતા આવી.
મિત્રો, એ મંદિરની બાજુમાં પણ વિશાળ વૃક્ષ આવેલું છે, તેની પર પૂજા થાય છે. તો લાવો આપણે પણ દર્શન કરી લઈ. દર્શન કરીને આપણે ચાંદલો કરી લઈ. ગરમી બહુ હતી એટલે સ્પ્રાઇટ પી લીધી આપણે. મિત્રો, ચુડેલ માતાજીના મંદિરની સામે જ સોનાપુરી આવેલું છે. આપણે જઈ રહ્યા છીએ સોનાપુરી જોવા, તો તમે એના દ્રશ્યો જોઈ શકો છો. મિત્રો, ત્યાં અંદર આવતા જ બંને બાજુ હાથી છે અને સામે કમળમાં મહાદેવનો આખો પરિવાર બેસેલો છે અને તેની ચારેય બાજુ ઋષિમુનિઓ બેઠેલા છે. તમને કમળના ચારેય બાજુના દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. મિત્રો, ત્યાંથી આપણે થોડાક આગળ જતા જ બધા દેવો મહાદેવના શિવલિંગને નમન કરી રહ્યા છે અને પૂજા કરી રહ્યા છે. તેની બાજુમાં જ ઋષિમુનિઓ પણ શિવલિંગની પૂજા અને સેવા કરી રહ્યા છે. મિત્રો, ત્યાંથી આગળ જતા તમને જોવા મળે છે મહાદેવની જાન, તેમાં રાક્ષસો ઢોલને નગારા અને શરણાઈ વગાડી રહ્યા છે. સામે જ તમને જોવા મળી જાય છે મહાકાળી માની મૂર્તિ, એ તમે દર્શન કરી શકો છો. મિત્રો, ત્યાંથી આગળ જતા તમને જોવા મળે છે શિવ ને પાર્વતી એક જ રૂપમાં, એના તમે દર્શન કરી શકો છો. મિત્રો, સામે જે કાચના બોક્સમાં જ્યોત સળગી રહેલી છે ને, એ સોમનાથ મહાદેવની જ્યોત છે અને તેની બાજુમાં ચારેક બાજુ તમને 12 જ્યોતિર્લિંગ જોવા મળી જાય છે. મિત્રો, ત્યાંથી આગળ જતા તમને જોવા મળી જાય છે આવડો મોટો કાચબો, જે મહાદેવનું જ પ્રાણી કહેવામાં આવે છે. મિત્રો, તેની ઉપર જ તમને વિશાળ નંદી જોવા મળે છે, જે બહુ જ મોટી સાઇઝમાં છે. મિત્રો, નંદીની એક્ઝેક્ટ સામે જ આવેલી છે આવડી મોટી મહાદેવની મૂર્તિ, તેને તમે દર્શન કરી શકો છો. મિત્રો, આગળ જતા જ એક પક્ષીનો માળો દેખાણો. તમને ખબર હોય તો કોમેન્ટ કરીને કહેજો આ કેનો માળો છે, જોઈએ કોને ખબર છે. બસમાં બેસી ગયા, ગરમી ફૂલ થાય છે, પાછળ બધા માણસો બેસી ગયા, બસ હાંકો તો સારું કહેવાય. ચલો તો ચુડેલ માતાજી નીકળીને આપણે જાય છીએ ધામા ગામમાં આવેલ શક્તિ માતાજીના મંદિરે. ચાલો તો આપણે ભોગી ગયા છીએ શક્તિધામ ધામા. હે ચાલો તે આપણે થોડીક ચા પી લઈએ. ચાલો મિત્રો, તો આપણે શક્તિ માતાજીના દર્શન કરતા આવી. ચાલો તો દર્શન કરી લીધા અને હવે બસ બાજુ આવી જઈએ પાછા. મિત્રો, તો આપણે ધામાથી નીકળી ગયા છીએ અને હવે જાય છીએ આપણે વાછરા મંદિરે. ગરમી ફૂલ જ થાય, નીતરી ગયો આખો. મિત્રો, કચ્છમાં મીઠાનું ઉત્પાદન ખૂબ જ મોટા પ્રમાણમાં થાય છે. તમે જોઈ શકો છો આવડો મોટો ઢગલો છે, મીઠાનો જ છે. મિત્રો, આ મીઠું છે અત્યારે કાચું કહેવાય અને સાફ સફાઈની પ્રોસેસ કરીને પછી ઘરમાં રસોઈ માટે કામ આવી શકે છે મીઠું. આ જે મીઠાના ખટારા ભરેલા છે એ બધા સાફ સફાઈની પ્રોસેસમાં જ જઈ રહ્યા છે અત્યારે. સાફ સફાઈ થઈને પછી પેકિંગ થઈને પછી આપણે ઘર વપરાશમાં આવશે. મિત્રો, એ રણ ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો રણનો નજારો. તો આપણે પહોંચવા આવી ગયા છે દાદાના મસ્તકે. તો મિત્રો, તમે જોઈ શકો છો એનો નજારો. સામે ઘણી બધી ગાયો છે એને તમે જોઈ રહ્યા છો. અને આ બાજુ છે દાદાનું મંદિર. તો આપણે જઈએ આગળ અને જોઈએ મંદિરને, અને આગળ જઈને બતાવીએ તમને ગાયોનો નજારો. મિત્રો, મંદિરની અંદર આવતા જ આપણે ઘણી બધી વાછરડી જોવા મળી. એ બાજુ એક સફેદ કલરની વાછરડી હતી, ચાલો તમને બતાવી દઉં. જોઈ લો મિત્રો, કઈ મસ્ત વાછરડી છે. સૌથી નાની વાછરડી અહીંયા છે અને સફેદ કલરની વાછરડી છે, એટલે બહુ ગમી મને તો. ચાલો મિત્રો, આપણે મંદિર બાજુ આવી ગયા છીએ, તો તમને અંદરના દ્રશ્ય બતાવી દઉં દાદાના મંદિરના. ચાલો મિત્રો, આપણે મંદિરની અંદર આવી ગયા છીએ અને સામે તમે દર્શન કરી શકો છો વાછરા દાદાના. અને આ મંદિરના અંદરના દ્રશ્યો છે જે તમે જોઈ શકો છો. મિત્રો, મંદિરની બંને બાજુ દિવાલમાં દાદા વિશે ઇતિહાસ આપેલો છે કે કોને કોને દાન કરેલું છે અને દાદાના મંદિર વિશે ઇતિહાસ આપેલો છે. તો વિડીયોને ઊભો રાખીને એકવાર જરૂર વાંચી લેજો. મિત્રો, મંદિરની બાજુમાં જે એક રસ્તો જાય છે તે રસ્તામાં જવાથી આગળ તમને એક કૂવો જોવા મળે છે. એ કૂવાનો ઇતિહાસ એ છે કે કૂવાનું પાણી કોઈ દી પૂરું નથી થતું. ચાલો મિત્રો, આપણે કૂવા આવી ગયા છીએ, તમને બતાવી દઉં કૂવાનો નજારો.
ચાલો મિત્રો, તો આપણે નીકળી ગયા છીએ દાદાના થડે જવા માટે. ચાલો તો રણમાં પહોંચી ગયા છીએ અને આગળ જતા કન્ફ્યુઝ થઈ ગયા કઈ બાજુ રણમાં જવાનું હે, કારણ કે આખી ચારે બાજુ રણ જ દેખાય. હવે કઈ બાજુ દાદાનું મંદિર એ કઈ ખબર નથી. ડ્રાઈવર લઈ જાય એ બરાબર સાચું. ડ્રાઈવર અંદાજો લગાડીને જવા દીધી. હવે જોઈ કઈ જગ્યાએ પૂગીએ આપણે, કદાચ તો સાચી જ જગ્યાએ પૂગશી. મિત્રો, આ તમને સફેદ સફેદ દેખાય છે પાણી જેવું, એ પાણી નથી, અસલમાં એ મીઠું છે, એ અગરિયાની જગ્યા છે. ચાલો મિત્રો, આપણે ફાઇનલી દાદાનું મંદિર દેખાઈ રહ્યું છે. તમને બતાવવાનો પ્રયત્ન કરું છું, કદાચ દેખાય તો. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ દાદાના મંદિરે. તમે જોઈ શકો છો આસપાસનો નજારો. મિત્રો, પાછળ જે મંદિર દેખાયું છે ને એ મેઇન મંદિર છે દાદાનું, જ્યાં અત્યારે કામકાજ ચાલુ છે. મિત્રો, તો આપણે જોઈએ છીએ દાદાનું મંદિર, આ મેઇન મંદિર છે જે અત્યારે કામકાજ ચાલુ છે. કામકાજ પૂરું થઈ જશે એટલે આ મંદિર ચાલુ થઈ જશે પાછું. એકવાર આવી ગયા છે અને ખબર જ હશે કે મંદિરમાં પહેલાં કેવું હતું અને અત્યારે કામકાજ કરી રિનોવેશન કેવું બનાવેલું છે મંદિરને. મિત્રો, વાછરા દાદાના મંદિરેથી કંઈ પ્રસાદી કે વસ્તુ નથી લઈ જતા, અને જો કંઈ વસ્તુ કે પ્રસાદી લઈ જાવ છો તો આવી રીતે પથ્થરમાં બદલાઈ જાય છે, જે તમે જોઈ શકો છો. ચાલો મિત્રો, તો આપણે જઈ રહ્યા છીએ ચા પીવા. વાટકી લઈ લીધી, હવે ચા ભરે એટલી વાર હે ચા પી લઈ કેવી છે, કારણ કે આ ગૌશાળા છે એટલે ગાયના દૂધથી ચા બનાવી લે છે, એટલે ચાખી આપણે એની ચા. ચા બહુ મસ્ત હતી એટલે બે વાટકી ચા પી ગયો. ચા પીને આ બાજુ આવી ગયા છે આપણે નાની વાછડી માટે ગૌશાળા બનાવેલ છે એમાં. તો તમે જોઈ શકો છો નજારો નવી ગૌશાળાનો. તમને ચારે બાજુ વાછડી જ જોવા મળશે. ગાયના માટે અલગ સેક્શન છે, એટલે આ બાજુ બધી વાછડીઓ જ છે. સામે બાજુ તમે વાછડી જોઈ શકો છો. મિત્રો, અને આગળ તમને વિડીયોમાં એક નવી વસ્તુ જોવા મળશે જે પહેલી વાર ટ્રાય કરી હતી આપણે, તો જોતો રહેજો ને કેવું લાગ્યું તમને કહેજો. એ રીતે આપણે બ્લોગ બનાવશે આ વખતે.
મિત્રો, તમે જોયું ગોશાળા અને મંદિર તમે જોઈ લીધું છે. તો આપણે હવે જઈએ છીએ આગળ કે શું શું છે આગળ જાણીએ. તો આપણે આવી ગયા છીએ ગોશાળાની બાજુમાં, તમે જોઈ શકો છો ઘાસ રાખવાની જગ્યા આપણે આવી ગયા છીએ, તમને બતાવી દઉં.
મિત્રો, આ બાજુ મોટું યાર્ડ બનાવવામાં આવેલું છે, જેમાં ઘાસ ફૂસ રાખેલું છે અને લાકડાને એવું રાખેલું છે. અને એની આગળ જે મોટી ગૌશાળા બનાવેલી છે જે મોટી ગાયો રાખવા માટે છે. તો ચાલો તમને બતાવી દઉં આગળ જઈને. તમે ઘાસની વસ્તુ જોઈ શકો છો, કેટલી બધી વસ્તુ ઘાસની છે અહીંયા. મિત્રો, આ છે મોટી ગૌશાળા, જેમાં મોટી ગાયો રાખવામાં આવે છે. સૌથી પહેલાં આ જ ગૌશાળા હતી, પછી નાની વાછડી માટે નવી બનાવવામાં આવેલી હતી. તો તમે ગૌશાળા જોઈ લઈ જશો, આન પહેલાં જો આવેલા હશો તો જોઈ શકો છો એ ગૌશાળા મોટી. મિત્રો, આપણે વરસાદના કારણે રણમાં રોકાઈ શક્યા, એટલે આપણે મસ્ત કે આવી જમી કરીને હવે સૂઈ જાય છીએ અને મળીએ આપણે કાલ સવારના બ્લોગમાં. Bye bye.